જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવી છું સેવાને કાજ, ફૂલડા લાવી છું છાબમાં. આવી છું સેવાને કાજ, ફૂલડા લાવી છું છાબમાં. કેવા સુંદર તો ગુલાબના ફૂલ છે, બાલકૃષ્ણ તમારી પાસ, ફૂલડા લાવી છું છાબમાં. આવી છું સેવાને કાજ, ફૂલડા લાવી છું છાબમાં. કેવા સુંદર તો ગુલાબના ફૂલ છે, બાલકૃષ્ણ તમારી પાસ, ફૂલડા લાવી છું છાબમાં. જય શ્રી કૃષ્ણ. આજે અમે બાલકૃષ્ણને સજાવ્યા છે ગુલાબથી. આ બધા મારી માવડીઓ છે. મારા મંદિરમાં આજે ફૂલથી સજાવ્યું છે. ફૂલથી સજાવીએ છીએ ને અમે ભગવાનને ખુશ રાખીએ છીએ, માતાજીને ખુશ રાખીએ છીએ. જો એ ખુશ રહેશે તો આપણી પર હંમેશા કૃપા કરશે જ. તો આપણે એમને ખુશ રાખતા રહીશું અને એ આપણી પર કૃપા કરતા રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.